જય ગજાનન, જય માતાજી. જે ઘરની સ્ત્રી આ ચાર કામ રાત્રે સૂતા પહેલાં પતાવી દે છે એના ઘરની અંદર ક્યારેય દારિદ્રતા નથી આવતી, ક્યારેય દુઃખ નથી આવતું, ક્યારેય કોઈ મોટી બીમારી નથી આવતી, કે એના ઘરવાળાના ધંધાની અંદર ક્યારેય નુકસાની નથી થતી, એના પતિના જીવનની અંદર કોઈ એવા વ્યક્તિઓ નથી આવતા જે અવળા માર્ગે લઈ જાય, અવળી સંગત તરફ લઈ જાય, કે એના પતિના જીવનની અંદર કોઈ અવળી આદતો પણ નથી આવતી. તો તમારે પતિ પત્નીને સાથે અને તમારા ઘરની અંદર જેટલા પરિવારના લોકો રહે છે એ બધાને પવિત્ર અવસ્થામાં રહેવું હોય, સારા કાર્ય કરી અને જીવનની અંદર સફળ થવું હોય તો જે ઘરની સ્ત્રીઓ આ ચાર કામ કરે છે એના ઘરની અંદર ક્યારેય પણ વિચારોથી, બુદ્ધિથી, મનથી એ ઘરના પુરુષો ભટકતા નથી. તો આ ચાર કામ ઘરની સ્ત્રીઓએ રોજ માટે કરવા જોઈએ. કયા ચાર કામ એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, પહેલું કામ તો કે તમારા ઘરની અંદર રાત્રે તમારે ક્યારેય પણ વાસી વાસણ ના મૂકવા જોઈએ. બુદ્ધિશાળી સ્ત્રી ઘરની અંદર ક્યારેય પણ હેઠા વાસણ મૂકીને સૂતા નથી. તો તમારા ઘરની અંદર સુખી થવું હોય તો રાતના વાસણો ક્યારેય હેઠા તમે ના મૂકતા. બીજું, કોઈ પણ સ્ત્રીએ રાત્રે છૂટા વાળ રાખીને શયન ન કરવું જોઈએ. તમે પથારીમાં જાઓ તમારે ત્યારે તમારા વાળ બાંધી લેવા જોઈએ. જો તમે છૂટા વાળ રાખીને સૂવો છો તો તમારા જીવનની અંદર નકારાત્મકતા વધારે આવે છે. ત્રીજું, સૂતા પહેલાં તમારે એક સરસવના તેલનો દીવો તમારા ઘરના મુખ્ય દરવાજે કરવો જોઈએ, જેના કારણે તમારા ઘરની જે અંદર નકારાત્મકતા છે એ દૂર થાય અને સકારાત્મક શક્તિઓ અર્જિત થવા લાગે. અને એક આ બાબતનું તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે રાત્રે તમારા પરિવારના કોઈ પણ વ્યક્તિના કપડાં તમારે દોરીએ ટાંગેલા ન હોવા જોઈએ. રાત્રે સૂતા પહેલાં તમારે એ કપડાં ત્યાંથી લઈ જ લેવા જોઈએ. અને કપડાં પણ તમારે રાત્રિની અવસ્થામાં ઘરની અંદર આજુબાજુમાં ક્યાંય પણ વિખાયેલી અવસ્થામાં નથી એનું ધ્યાન રાખવું જોઈએ. કપડાં પણ તમારે ઘડી કરીને હંકેલીને બરાબર મૂકી દેવા જોઈએ. જો આ ચાર બાબતનું જે ઘરની સ્ત્રી ધ્યાન રાખે છે એ ઘરની અંદર ક્યારેય પણ દુઃખ પ્રવેશ નથી કરી શકતું. જય ગજાનન, જય માતાજી.